શ્રાવણ મહિનો આવ્યો. શ્રાવણ મહિનાની હાથમ આવી. હાથમ આવી એટલે બાયું બેનું કે કાલ તો હાથમ છે, આપણે ચૂલા ઠારવા છે કે. એટલે એની દેરાણી બિચારી કહે કે અરે મારે કે છોકરું નાનું અને ઠરાહે તો ઠારે પણ કરાય તો ખરી કે. એમ કરીને અને તેની જેઠાણીએ તો વેર વેરા થેપલા કરી લીધા અને છોકરા મોટા હતા, ચૂલો ઠારી નાખ્યો ને આ બિચારીને નાના નાના છોકરા, છોકરું બહુ કજિયાળો, એટલે પોતે થેપલા તો કર્યા ઘણા બધા. એટલે એને હાહુ કહે કે વહુ હવે આ રોવે સાને તેડી લ્યો નહીં કે પછી ચૂલો ઠારજો કે. એટલે ખારું કે એમ કરીને થાકી રહી હતી ને એટલે બિચારી થેપલા કરી અને સૂઈ ગઈ. તે નીંદર આવી ગઈ, છોકરો પડખામાં રહી ગયો અને નીંદર આવી ગઈ. નીંદર આવી ગઈ ત્યારે રાતના બાર વાગ્યા શીતળા માતાજી આવ્યા અને ચૂલાગાર જા જાય ને ત્યાં તો વાહો બેળો આળોટવા માંડ્યા તે. એટલે કે અરે મારો વાહો બેળો ને એવું જ એનું પેટ બળશે કે. એમ કરીને શીતળા માતાજી તો વૈયા ગયા. તા પોતે સવારે ઉઠી બાય ઉઠીને તા તો છોકરો કે અરે આજ તો આખી રાત હું સૂતી રહી અને આ સૂતો રહ્યો, ખાવાય ઉઠ્યો નથી પેટ ભરવાય કે. એમ કરીને જા જોવે તા તો કાંઈ નહીં છોકરામાં. અને રોતી રોતી દોડી દોડી એને હાહુ પાસે આવી ત્યારે બા હાલત ખરા કાંઈક થઈ ગયું છે કે ઓલાને. એટલે જોવા ગયા એટલે કે તે ચૂલો નહોતો ઠાર્યો? કે ના ના. કે રે આ છોકરો તો બળીને ભડથું થઈ ગયો છે કે તું એક ટોપલામાં રૂ નાખ્યો ને એક કટકો લઈ લે સુંદડીનો, આપણે સીતળા માતાજીની ગોતને જઈએ કે તે સિવાય તો આપણે શું ઉધાર કે. એટલે કે વાંધો નહીં. એટલે એણે બિચારી એક ટોપલું ગોત્યું, એમાં રૂ નાખ્યું, એમાં કટકો હાડલા નાખ્યો અને છોકરાને હુવરાવ્યો અને હાવ હો બે હાલતું થયું. હાલતું થયું ને ત્યાં પાદર પૂગ્યું ને ત્યાં તળાવડી હામી મળ્યું. કે બેનું તમે ક્યાં જાઓ છો? કે શીતળા માતાજીની ગોતને. એ કે અમારે સંદેશો લઈ જાઓ ને કે કેવું દૂધ જેવું પાણી હાલ્યું જાય પણ જનાવરે સાસ બોલતા નથી. કે સારું એમ કરીને હાલતી થયું. ત્યાં સીમાડો આવ્યો. સીમાડો આવ્યો તો આંબો એક લટુર પટુર કેરીઓનો ભરેલો. એટલે કે બેન બેન કેમ નહીં જાવ છો? કે અમે સીતળા માતાજીની ગોતને જાય છે, દખે જાય છે. કે કે મારે સંદેશો લઈ જાવ ને કે કેટલી આમાં કેરી ભરી છે પણ કે માણસ તો નથી લેતા પણ પંખીડું નથી ખાતું. કે સારું એમ કરીને અને ત્યાંથી હાલતા થયા. હાલતી થયું ત્યાં એક હાંડિયું આવે છે ને, હાંડિયું આવ્યું.
હા, હા, તો પેલા આવે છે પાડા આવે છે, પછી આંબો આવે છેલ્લે.
હા, પછી એ હાંડિયું આવ્યું ને એટલે હાંડિયું આવ્યું એટલે કે બેન બેન કેમ નહીં જાવ છો?
હા હા.
કે શીતળા માતાજીની ગોતને જાય છે. કે કે અમારે સંદેશો લઈ જજો ને કે અમારે ડોકે ઘંટીને પડ બાંધ્યા છે, નીસું જોઈને સરાતું નથી બેને. એમ કરીને હાલતી થયું ને તો પાડા કે તળા મારી બાંધે કેમ કાયમ દિન રાત બાધ્યા કરી છે કે તમે માતાજીને કહેજો નહીં કે.
એટલે કે સારું એમ કરીને હાલતી થયું તો આંબો, એ આંબાનું તો કહી લીધું છે. એટલે એમ કરીને હાલતી થયું હાલતી થયું તો વગડો આવ્યો. વગડો આવ્યો ને ત્યાં બોવડીની તીર હતી. બોવડીની તીર હેઠે માતાજી બેઠા છે, શીતળા માતાજી. એટલે કે વર્યું વર્યું બેન્યું, એટલે ગયું બે હાવો કે હાલો ને એટલે માં બરકે ત્યાં જઈએ આપણે, કે જરીક પરો ખાઈએ, ટોપલું હેઠું મેલી. એટલે કેમ જાવ છો? કે માતાજીની ગોતને જાય છે કે. એટલે કે દીઠા ઓળખો કે ટૂઠા? એટલે કે દીઠા ન ઓળખી, કે દુઃખ પડ્યું છે એટલે તૂઠે તો જ ઓળખી કે. એટલે વાંધો નહીં તો બેહો બેન, તું મારા માથામાં જો. એટલે બાઈએ તો માથામાં જોયું ને કે હાશ મારું માથું ઠર્યું, એવું તારું પેટ ઠરશે કે. તા તો કંડિયામાં છોકરો ભરાણ ભરાણ રોવા માંડ્યો ને બે હાવો પગે પડી ગયો. એટલે કે માતાજી કે કેટલા અમે સંદેશા લઈ આવ્યા છે કે એક વગડામાં કે પાડા બે બાંધતા હતા તે છૂટા જ ન પડે કે. એટલે કે એટલે કે એ ઓલે ભાઈ બે પટેલ હતા, લાખી આખો જિંદગી બાંધ્યા છે કે. એટલે કે તમે હાથ અડાડશો ને એટલે કે પછી નહીં બાંધે, શાંત થઈ જાય. કે લટુર પટુર આંબો ભેરો તો કેરી આંબો હતો ને કેરીનો ભેરો હતો, પણ પંખીડું સાસ ન બોળે. એ કે ઓલે ભોવી વાણિયો હતો કે તે ખૂબ વ્યાજ વટા કરીને એના થડે દાટ્યા છે કે એ થડ એ આમ ખાંગો થાય ને એટલે તમે લઈ લેજો ને તમારા ટોપલા મેલી અને વહી જાય, કોઈને કહેત્યું નહીં કે. એટલે કે સારું. એમ કરતાં કરતાં ત્યાં આવી ગયું એવડે ઓલા પાડા પાસે. એટલે એને હાથ દીધો એટલે બે છૂટા પડી ગયા. પછી આંબા એ પાસે આવ્યો. આંબા પાસે આવીને એને કીધું કે આમ કીધું છે માતાજીએ. એટલે ખાંગો થયો એટલે એને સરું દાટેલું હતું ને એ કાઢી લીધું. હાવ હવે એને ટોપલા મેલી અને હાલત્યું થયું તો હાંડ્યું મળ્યું. એટલે કે તમને કીધું છે કે તમે ઓલે પર દેરાણી જેઠાણી હતું ને એકા બીજી ઘંટીએ દળવા ન દેત્યું કે. એટલે કે એટલે હાથ દીધો એટલે પડ છૂટા પડી ગયા. ત્યાંથી હાલતી થયું તો પાદરે આવ્યું, તળાવડીમાંથી પાણી બોળીને પીધું તા તો માંડ્યા પંખીડા ને પંખીડા બધાય પાણી પીવા. પછી ત્યાંથી ઘીરે આવ્યું ને ત્યાં તો છોકરો ખરેખરો દૂધ જેવો થઈ ગયો. એટલે ઓલી કે તમે ક્યાં ગયું થયું હાવ હવારું? કે અમે શીતળ માતાજીની ગોતને ગયું થયું કે. એટલે કે એટલે કેવો છોકરો હતો, હાવ ઝીણો એવો હતો ને થઈ ગયો કે, અને કેટલું હુંડલામ લઈ આવ્યું છે કે ઓલી હાથને વાત કે. પછી બીજી હાથેમાં આવીને એટલે એણે ઝાઝા થેપલા કર્યા રોંઢાતીના અને ધક ધક ખારીને ચૂલો ભરી દીધો. પછી સાય કરીને ચૂલો ઠાર્યો ને છોકરો લઈને સૂઈ ગઈ. સૂઈ ગઈ. સવારે રાતના માતાજી બાર વાગ્યે આવ્યા. આવીને અને આવતા હતા વાહો બળ્યો એને ભડથું છે, વાહો બળ્યો. એટલે એમ કીધું અરે મારા વાહો બળ્યો છે એવું એનું પેટ બળશે કે. તો છોકરો ભડથું થઈ ગયો ખોળામાં અને પડખામાં અને સીતા માતાજી વીઆઈ ગયા. બસ ઉઠીને ત્યાં જોવે છે ત્યાં તો છોકરો ભડથું થઈ ગયો છે કે એ તેને હાહુને લઈને ગઈ હતી કે મારે કાંઈ કોઈને કહેવું નથી. તો સાનું મને ટોપલામાં હુવરાવી અને ઉપડી ઉપડીને એટલે છોકરો ભરતું થઈ ગયો હતો પણ ઉપડી એમને. પછી પાદર ગઈને ત્યાં તળાવડી હામ્યું મળ્યું. એ કે બેન કેમ નહીં જશો? કે લ્યો આ ઘડીકમાં કેકારો કર્યો કે સંદેશો મારો, કે હું નથી નવરી, તમારો સંદેશો લઈ જાય. એમ કરીને હાલતી થઈને ત્યાં નોખા નોખા બધા એ પાડા હામા મળ્યા, એ હાંઠું હામ્યું મળ્યું, આંબો હામો મળ્યો, બધું હામું મળ્યું, બધાને એમ જવાબ દઈ દીધો. એ કે હું નથી નવરી, કે એ નવરી થયું હા હું આખા મલકના સંદેશા લઈ ગયું ને લઈ આવ્યું કે, અને હું નથી નવરી કે માર મારો છોકરો ભરતું થઈ ગયો છે, હું જાઉં છું માતાજીની ગોતને કે. એટલે કે તે જવા દે ને હવે વરડો રખડીએ કે. એમ કરીને અને હાલતી થઈને ત્યાં બોવડીને તીર હેઠે સીતા શીતળા માતાજી બેઠા હતા. કે ઓરી ઓરી બેન એકલી ત્યાં તો કે ઓરી ઓરી બેન. એટલે કે કે હું નથી નવરી કે જો તો ખરી તાર લુગડા ગંધા કે અને માથે મોવાળા મોકળા કે, અને હું નવરી છું તાર પાસે બે હવા, મારા છોકરા બળીને ભરથું થઈ ગયો છે, હું તો જાઉં છું શીતળા માતાજીની ગોતને કે. એમ કરીને હાલતી થઈ આખો વગડો ફરીને દી હાથમાં અંધારું થયું એટલે આ ત્યાંથી પાછી વળી પછી ટોપલો લઈ એ કે કે અંધારું થઈ ગયું પછી તો વગડામાં રહેવાય નહીં. અને પાછી વળી પાછી વળીને ઘીરે આવી, ઘીરે આવીને પોક મેલીને રોઈ ઓલી પેલીને તૂટે હોટું.